જય માતાજી મારા બધાના. અસ્મિતાબા પરમાર, બાવળિયારી મારું પિયર છે, ચુડાસમાની દીકરી છું. મને બોલતા તો નથી આવડતું, કરી બતાવતા આવડે છે. આજે તમને બધા ભાઈઓ તથા વડીલોને જોઈને આજે મારી આમ ખુશી એટલી છે ને કે કંઈ સમાતી નથી. આજે મને ખુશીના આંસુ વરસે છે તમને બધાને જોઈને. અને જે આપણા રૂપાલાભાઈ જે આપણા દીકરીઓના બારામાં જે બોલી ગયા છે ને, સહન નથી થતું મને, એટલે બેનું માટે નીકળી ગઈ છું. આજે 6 દિવસની હું રનિંગમાંથી બધેથી જાઉં છું, ગામડે ગામડે મિટિંગમાં. ઘરે કહીને આવી છું, મારી વાત ન જોતા. આજે રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં થઈ ને, બળીને ભસ્મ થઈ જઈશ રૂપાલાના ઘરની સામે હું. બાકી ઘરે તો હું નથી જવાની. બે છોકરાને ઘર મૂકીને આવી છું, 6 દિવસથી બારે છું. એટલે મારે આજે બધા ભાઈઓને કહેવું છે, પાછી બેની કરવાની નથી મારા ભાઈઓ. આ બેન તમારી હારે છે, કેજો હું અહીંયા હાજર થઈ જઈશ, બલિદાન દઈ દઈશ, માથું કાપીને દઈ દઈશ, પણ મારા ભાઈઓની હારે છું. આજે આટલા માથા જોઈને મને એટલા ખુશીના આંસુ વરસે છે કે મારો સમાજ મારી હારે છે, એક છે, બધાય છે. કોણ કે છે બધાય કે તમારા સમાજમાં એકતા નથી? આવીને જોવો તો ખરા, જોઈ તો જાઓ, એકવાર જોઈ તો જાઓ તમે કે આ દરબાર ચીજ શું છે. આ કોઈ જ્ઞાતિ નથી, આ એક સમાજ છે, મારો ક્ષત્રિય સમાજ છે. આ તો અમે બોલ્યા નથી ક્યાંય કે અમારા સંસ્કાર મળ્યા છે બહેનોના ને ભાઈઓના, પણ બાકી હવે ઉતરો તમે મેદાનમાં, ખબર પડે તમને કે દરબાર રાજપૂત સમાજ શું છે. હવે તમે કહી દઉં છું કે માં ભવાનીની કસમ છે તમને, પાછી બેની કરવાની થતી નથી.